ટમેટા લઈ લ્યો, રીંગણા લઈ લ્યો, મરચા લઈ.
એવું કાંઈ નથી કરવું, બરાબર જ હોય.
કિંમત તો પૂછ્યા કાંઈ વગરની લખાય પ્રોબ્લેમ.
બસ.
આ મશીન જે છે
ઓપરેશન જો આપણે સરકારમાં કર્યું એટલે આપણને
એની સ્પીચ થેરાપી અને પ્રેક્ટિસ થયા પછી બાળક છે એ નોર્મલ તરફ જાય 18 મંથ.
ઘણો ફેર છે. પેલા એને અવાજ ન આવતો, અત્યારે એને ઘણો ખરો અવાજ આવે છે.
ઓલું આપણે એને
આ કોણ છે?
હિરણ ક્યાં?
પપ્પા. હા, શબ્દ એના ક્લિયર નથી થતા.
આટલી પાંચ વસ્તુ જ માગે છે.
જેમ આપણે બેટ કેટ કહીએ તો એને બેટ સમજાય એવું.
હા, એ પાંચ વસ્તુનું ફોલ્ડર એ સ્ટેટમાં મોકલી દેવાનું.
મ્યાઉ ક્યાં ગયું?
લેંગ્વેજ હવે એ બોલવા માંડી છે.
ક્યાં છે?
લેંગ્વેજ, મમ્મી, પપ્પા.
પણ ખરા આપણે
ગલું ક્યાં
એટલે હું છે ને આપણે હવે એ પ્રયત્ન કરવાનો છે કે accurate time.
Social skill, oral motor skill.
આવે ને એવું લીધું છે ને 1000 રૂપિયાનું હોવ.
ઉભે એને કરવા દે. જોની એને કેટલી આ ટૂંકમાં એરબડ્સ
લાવો સાહેબ, હું તમને બતાવું, લાવો.
તો આ છે ને એને કાનમાં નહોતા જતા, મોટા થતા.
નિશાળમાંથી જે ઓલા શીતલબેન છે ને,
સ્કૂલમાં
ટોટલ 100 સેશન.
Speech therapy.
નહીં તો
કેટલા કલાકના હોય? તમે બેસો. આભાર હો ભાઈ ભાવેશ, તારો સમય થોડોક લીધો અત્યારે ધંધા.
આવજો બધાય. કાંઈ વાંધો નહીં.
રિઝલ્ટ ઓછું છે થોડું.
આપણે ઢગલા કેમ ગયા? બરાબર.
રિઝલ્ટ એટલે એટલું ગ્રાસ્પ કરે છે, એક્સેપ્ટ કરે છે.
આઈથી ઉભે પાસે.
આ સીડી ઉપર ચડે છે તો રમતા રમતા ખાવાનું માગે છે.
હાલ અહીંયા
એની એજ કેટલી છે સાહેબ?
આપણે ભાગ લેવા જવું છે ને
5 વર્ષ
18માં બર્થ, 6, 6.5 વર્ષ.
કે ભાઈને શું લેવું છે?
6.5 વર્ષ.
હા હા, ઓઝે મસ્ત આવે. હા.
મારું નામ ભાવેશ કુમાર કિશોરભાઈ ભરખડા છે. આ મારી બાળકી છે ડિમ્પલ. એને જન્મજાત બેરાશની પ્રોબ્લેમ હતી. પછી અમારે વર્ષ દોઢ વર્ષની ઉંમર થઈ પછી આપણે આંગણવાડી જાતી, ત્યાંથી અમને ખબર પડી કે ભાઈ અમારી બાળકીને બેરાશની તકલીફ છે. એટલે અમે એનો રિપોર્ટને એ બધું કરાવ્યું અને પછી આપણે RBSK વિભાગમાંથી અમે જાણ થઈ, એટલે ત્યાંથી અમને સંદર્ભ કાર્ડની મંજૂરી કાઢી. પછી અમે અમરેલી ગયા, અમરેલીથી ઓપરેશનની મંજૂરી લીધી. પછી અમે ભાવનગર ઓપરેશન કરાવ્યું. આ અમારી બાળકીનું મશીન છે. આ ઓપરેશન થઈ ગયું છે. અત્યારે અમારે ઓપરેશન પછી બાળકીને 60% ફેરફાર છે.
આ પછી અમારી બાળકીને આ નિઃશુલ્ક ઓપરેશન થયું છે. અમારી ફર નહોતી કે ભાઈ અમે આટલું બધી કરાવી શકીએ, 6થી 8 લાખ રૂપિયાનું મશીન થાય, કેમ કે અમે તો નાના માણા બાપા, અમે ન કરાવી શકીએ. એટલે આ ભાઈ સરકારમાંથી થયું, આરબીએસકે વિભાગમાંથી, તે અમારા માટે સારું છે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાડેરની નીચે આવતા તમામ ગામોની અંદર જન્મજાત ખોડખાપણ એટલે કે કન્જેનિટલ ડિફોર્મિટી અંતર્ગત બેરા અને મૂંગા જે બાળકો જન્મે છે, આ બાળકોની તપાસ, એમની સર્જરી અમારી આરબીએસકે ટીમ ધારી કરે છે અને આ બાળકોને પ્રાથમિક લેવલથી માંડી અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ એટલે કહેતા જે મિડલ એર છે એ કોક્લિયરનું ઇમ્પ્લાન્ટ કરી અને મશીન સુદ્ધા આપી અને બાળકનું સામાજિક, આર્થિક અને પુનઃસ્થાપન થાય ત્યાં સુધીની સ્પીચ થેરાપી સુધીની અમારો ટીમ કામકાજ કરે છે.
મારું નામ ડૉક્ટર વરુણ દેવમુરારી છે. હું આરબીએસકે મેડિકલ ઓફિસર ધારી તરીકે ફરજ બજાવું છું. અમારું એક જે બાળક છે ડિમ્પલ ભાવેશભાઈ ભરખડા, એમને કન્જેનાઇટલ ડેફનેસની તકલીફ હતી. એ બાળકને અમે આંગણવાડી સ્ક્રીનિંગ દરમિયાન તપાસમાં અમને માલુમ થયા બાદ એને સંદર્ભ કાર્ડ કાઢી આપી જિલ્લા કક્ષાએથી આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત એની મંજૂરી કઢાવી. ત્યારબાદ સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે એમનું કોક્લિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન થયું છે. કન્જેનાઇટલ ડેફનેસ એક એવું સેન્સરી બર્થ ડિફેક્ટ છે જેના કારણે બાળક જન્મથી સાંભળી શકતું નથી અને એને હિસાબે એ બોલી પણ શકતું નથી. ઓપરેશન બાદ કોક્લિયર ઇમ્પ્લાન્ટ કમ્પ્લીટ થયા બાદ એને સ્પીચ થેરાપીના સેશન કરવામાં આવ્યા અને અત્યારે જે બાળક છે એ થોડુંક બોલી શકે છે અને સાંભળી પણ શકે છે.